નમસ્કાર, આપનું સ્વાગત છે BS9 TV news ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. જેવી રીતે ખેડૂતોને કમોસમી વરસાદને લીધે જે હેરાનગતિ થઈ છે અને માર્કેટિંગ યાર્ડોની હાલમાં જે સ્થિતિ છે, ખેડૂતો પલળેલી મગફળી લઈ અને માર્કેટિંગ યાર્ડમાં વેચવા આવી રહ્યા છે, ત્યારે આજે junagadhમાં ખેડૂતોની સભા છે. પરેશ ગોસ્વામી દ્વારા ખેડૂત સભાનું આયોજન કરવામાં આવ્યું છે અને ક્યાંક ને ક્યાંક ખેડૂતના દેવા માફને લઈને રાહત પેકેજ જે જાહેર થયું છે એમાં ક્યાંક ને ક્યાંક નારાજગી પણ ખેડૂતોની જોવા મળી રહી છે. જુનાગઢ માર્કેટિંગ યાર્ડની ખાસ કરીને અત્યારે શું સ્થિતિ છે, મગફળીના કેવા ભાવ મળી રહ્યા છે, પલળેલી મગફળી ખાસ કરીને જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં મોટા પ્રમાણમાં આવી રહી છે. એક બે ખેડૂતો સાથે વાતચીત પણ કરી છે અને ખેડૂતોનું કહેવું છે કે બેન, વિણાટની મગફળીના અત્યારે ₹300 ભાવ મળી રહ્યા છે, તો હિસાબ કરીએ ને તો એક મજૂર અત્યારે આખો દિવસ મગફળી વીણવાના ₹400 મજૂરી લે છે. અને મેં પૂછ્યું કે ભાઈ, તો આખા દિવસમાં મજૂર કેટલી મગફળી વીણે છે? તો કે બેન, 10થી 15 કિલો મગફળી આશરે માંડ વીણતા હશે. તો પછી ખેડૂતને ક્યાંક ને ક્યાંક સામે ખોટ ખાય અને મગફળી વીણવી પડે છે. વીણવી એટલા માટે પડે છે કે જો મગફળી જે જમીનમાં રહી ગઈ છે, પલળી ગઈ છે, એ ન વીણે તો પછી શિયાળુ પાકમાં અરુણા ઉગે છે અને એ અરુણા ઉપાડી અને એનો નિંદામણનો ખર્ચો દેવો એના કરતાં મગફળી વીણી અને યાર્ડમાં વેચીને જે થોડા ઘણા પૈસા મળે એનાથી મજૂરોની મજૂરી એ ચૂકવી શકાય. એટલે બંને રીતે ખેડૂત છે તો ખોટમાં જ. મારે ખાસ મારી સાથે ખેડૂતો જે ઉપસ્થિત છે એમને પૂછવું છે કે ભાઈ, અત્યારે કમોસમી વરસાદના કારણે ખેડૂતો જે હેરાન થયા છે, ખાસ કરીને મગફળી છે, કપાસ છે, સોયાબીન છે, આ અને junagadh તો મગફળીનું એક ઘર કહેવાય છે. junagadh વિસ્તારમાં ખૂબ સારી મગફળી પાકે છે, પરંતુ આ વર્ષે તમામ ગુજરાતના જિલ્લાઓમાં નુકસાની છે અને junagadhમાં પણ છે. ગીર સોમનાથમાં મુખ્યમંત્રીએ મુલાકાત પણ લીધી હતી, અહીંની સ્થિતિ વિશે એમણે જાણ્યું પણ છે અને રાહત પેકેજ પણ જાહેર થયું છે 10,000 કરોડનું, એક હેક્ટર દીઠ 22,000ની સહાય જાહેર થઈ છે. ખેડૂતોને આ રાહત પેકેજને લઈને ખેડૂતોમાં કેવી લાગણી છે?
રાહત પેકેજમાં તો એવું છે કે ખેડૂતને એમાં પુરવાર થાય એમ નથી. આમાં બધું પલળી જ ગયેલું છે અને ભાવ કંઈ વેપારી નથી આપી શકે એમ કે વેપારીને પરવડે એમ નથી. તો માલ તો બીજે વેપારીને જે ભાવે પરવડે એ ભાવે લે, પણ ખેડૂતને એ ભાવે વેચવું પોહાય એમ નથી. તો બીજું તો આમાં શું કરે ખેડૂત?
junagadh માર્કેટિંગ યાર્ડમાં મગફળીના અત્યારે કેવા ભાવ મળી રહ્યા છે?
અટાણે 700-800 રૂપિયા જેવો ભાવ મળે છે. સારી મગફળીને કોરી હોય તો 20,000 રૂપિયાની આસપાસ મળે. એટલે ભાવમાં તો નથી પરવડે એમ ખેડૂતને.
એક ખેડૂત સાથે મેં હમણાં વાત કરી છે, વિણાટની મગફળી 300 રૂપિયામાં ગઈ છે, તો આમાં મજૂરી કેમ પોસાય ભાઈ?
300 રૂપિયામાં જાય પણ વેપારીને પરવડે એમ જ નથી, કારણ કે હાવ પડી ગયેલો, ખરાબ માલ થઈ ગયેલો હે, તો એમાં એ શું કરે પછી વેપારી? તો કાંઈ બીજું તો કાંઈ કરી ન શકે વેપારી.
સરકાર ટેકાના ભાવે
સરકાર કંઈક કરે તો થાય, બાકી બીજું કાંઈ આમાં વિકલ્પ નથી.
સરકાર ટેકાના ભાવે મગફળીની 9 તારીખથી ગઈકાલથી એની ખરીદી શરૂ કરી દીધી છે, તો પછી ટેકાના ભાવે અત્યારે કોરી મગફળી છે નહીં, તો પછી કોરી મગફળી જ ખરીદવામાં આવે છે, તો પછી આ છબરડા છે કે દેખાવ છે કે શું છે?
કોરી તો કોઈને છે જ નહીં, ભાગ્યે જ કોરી મળે છે, બાકી છે જ નહીં તો ક્યાં લેવા ક્યાં જવાની?
તો પછી પલળેલી મગફળી સરકારને ટેકાના ભાવે લેવી જોઈએ?
ખરીદવી જ પડે, એને લેવી જ પડે.
સમજે તો લેવી પડે, ન સમજે તો શું કરવાનું? પછી ખેડૂતો બીજું તો શું કરે? બીજું તો એનું કાંઈ હાલવાનું નથી, એ તો મજબૂર છે ખેડૂત, તો એને તો બીજો ઉપાય જ નથી. એને તો અત્યારે પૈસાની જરૂર છે, તો એ શું કરવાનું? 5 દિવસ, 10 દિવસ, 20 દિવસ એને તો વેચવું જ પડવાનું છે, તો બીજું તો એ શું કરે? એટલે એ વસ્તુ સરકારને જોવાની છે આમાં. બાકી વેપારી તો એના ભાવે ખરીદે, પણ માલ સારો હોય તો વેપારી ખરીદે ને. હું એમ તો માલ જ નબળો છે તો વેપારી શું કરે? એવી પરિસ્થિતિ જ ઊભી થઈ છે, તો એમાં સરકારને ધ્યાન દેવું પડે, એમાં વેપારી કંઈ ન કરી શકે.
અને ટેકાના ભાવે 125 મણ મગફળીને લઈને પણ ખેડૂતોમાં રોષ છે.
એ તો રોષ રહેવાનો જ છે. એનું કારણ શું છે, 125 મણમાં કાંઈ થાય નહીં, ખેડૂતને કાંઈ થાય નહીં. 200 મણની આસપાસ ખરીદે તો કંઈક ખેડૂત સધર થાય, બાકી તો આમાં કંઈ વિકલ્પ નથી.
તમારા મત મુજબ ટેકાના ભાવે કેટલા મણ મગફળી ખરીદાવી જોઈએ?
200 મણ તો કમસે કમ ખરીદાવી જ જોઈએ.
આજે પરેશ ગોસ્વામી દ્વારા junagadhમાં બિન રાજકીય ખેડૂત આંદોલન થવા જઈ રહ્યું છે, એના વિશે શું કહેશો?
એ તો બરાબર જ છે, એ કરે એ બરાબર છે અને એ વ્યાજબી છે. ખેડૂત માટે એવા લડવાવાળા યોદ્ધા હોવા જ જોઈએ, નકર ખેડૂતનો કોઈ ઉપાય છે નહીં.
કોંગ્રેસ દ્વારા પણ 11 જિલ્લાઓને રેલી કાઢવામાં આવી છે ખેડૂતોને લઈને.
એ કોંગ્રેસ ને એ બધું જવા દો, એનું કાંઈ જોવાનું, એ તો પાર્ટી કહેવાય. આને તો કોઈ પાર્ટી નથી. પરેશ ગોસ્વામી એ તો કોઈ પાર્ટીમાં છે નહીં, એટલે એ બિનસ્વાર્થી લડે છે એ બરાબર છે, બાકી તો કોઈ ઉધાર છે નહીં.
તમે જવાના છો?
હા, જવાનું જ ને, જવાનું એટલે આગળ જવાનું, હમણાં જ જવાનું, જવું જ પડે ને. ખેડૂત નો જાય તો બીજું કોણ? ખેડૂત માટે લડે છે તો ખેડૂત જાય ને. ઓલા ભાઈને આપો છો, ઓલા ભાઈને.
એ આપણા હારું એ આપણા હારું થઈને કરે છે, બરાબર. તો એમાં એને મજૂરી કિને દેવી?
પરેશ ગોસ્વામીએ ચોખ્ખું કીધું કે બિન રાજકીય આંદોલન છે.
એ કરે છે એ બરાબર જ છે, એનું સાચું જ છે. અને એ આ ખેડૂત હારું ધોળે છે ઈ. અને એનો અધિકાર છે ને, અને આ તો ધોળે એ તો બરાબર છે, નકામું જ છે ને.
એક સમયે પરેશ ગોસ્વામી સાહેબનું નામ પણ કોઈ પાર્ટી સાથે જોડાયું હતું અને અત્યારે પાર્ટીનું આંદોલન નથી એમ કહીને ખેડૂતો માટે લડે છે, તો શું કહેશો?
એ તો સાચું જ છે ને, ખેડૂત હારું ધોળે છે પરસ ગાવ સામે, બસ એ જ માગ છે.
અને બીજી ઘણી પાર્ટીઓ પણ અત્યારે ખેડૂતોને વારે આવી છે. આમ આદમી પાર્ટી છે, કોંગ્રેસ છે, 11 જિલ્લાઓમાં રેલી કાઢી રહી છે. તો અત્યારે ખેડૂતોને વાર, તમને શું લાગે છે ખેડૂતોને કે ખેડૂતોને વારે આવ્યા છે કે બધા પોતપોતાના રોટલા શેકવા માટે અત્યારે ખેડૂતનો ફાયદો ઉઠાવી રહ્યા છે?
એ ખેડૂતનો ફાયદો ઉઠાવે અટાણે. અટાણે હું એને તો દોડવું છે મત સારું છે, બીજું તો શું અમે કઈ
કોઈ એક સારા એવા રાજનેતા જે ખેડૂતો માટે કામ કરતા હોય, એક નેતા.
એ તો ખબર નહીં.
ખેડૂતો માટે કામ કરતા હોય એવા સારા એક રાજનેતા,
અત્યારે ઈ ગોપાલ ઇટાલિયા.
એનું કારણ શું?
એનું કારણ શું છે કે એમાં એ ક્યાંય ખેડૂત સિવાય બીજે ક્યાંય કોઈ ખોટા ઉપયોગ થયેલ નથી, બરાબર છે? કોઈ ખરાબ કામ નથી કરેલું એની, એવી ગેરંટી અમે લઈએ.
કિસાનને પડખે એ ઊભો છે. એ કિસાનને પડખે એ ગોપાલ ઇટાલિયન ઊભો છે.
ઊભો છે.
એનું ફાયદા માટેનું છે.
તમે કોઈ રાજનેતા, અત્યારે કૃષિ મંત્રી છે, પણ કોઈ સારા એવા રાજનેતા કોઈ તમે જેને કૃષિ મંત્રી જોવા માંગતા હો?
એ કોઈ નથી.
કૃષિ મંત્રી.
કૃષિ મંત્રી અમે કોઈને જોવા માંગતા જ નથી. આમાં આ સરકારે કર્યું હું નવું કોઈ વસ્તુ કરી હોય તો એમ કે ને, રોડ રસ્તા કર્યા હોય તો એમ કે રોડ રસ્તા કર્યા. ખાલી આ તો એમને એમને કર્યું છે કે વાહ વાહ જેવું, બીજું કાંઈ છે નહીં.
અને હળદળમાં જે ખેડૂતો સાથે, ખેડૂતોની સભામાં જે ખેડૂતો સાથે વર્તન થયું, અત્યાચાર થયો, લાઠીચાર્જ થયો, એક ખેડૂત તરીકે તમે શું કહેશો? એ દ્રશ્યને તમે કઈ નજરથી જોવો છો?
એમાં સરકારે કાંઈ ધ્યાન આપ્યું નથી, બરાબર? અને એની જે પોલીસવાળા કે જે દમન કર્યું ને એ તો બહુ એનો ખરાબ રીતે કર્યું. ખેડૂત માટે લાઠી નહીં, એ તો બહુ ખરાબ કર્યું, એ કામ તો બહુ ખરાબ થયું છે ખેડૂને. એમાં ખેડૂત શું કરે? ખેડૂતનો કોઈ વાંક નથી એમાં. બીજું શું કહેવાનું એમાં?
અને હજી ઘણા ખેડૂત છે જે જેલમાં છે, એમના વિશે શું કહેશો?
જેલમાં છે એ તો બાબત અલગ છે, એમાં આપણે કંઈ કહી શકીએ નહીં, બરાબર? એટલે એ છોડી દેવા જોઈએ, પણ આ સરકાર નથી એમાં ધ્યાન દે એમ, એટલે એ ભૂલ છે થોડીક. પણ એ ખેડૂત અવાજ નથી ઉઠાવતા એટલે આ બધું બને છે. અવાજ એકતા નથી ને એના માટે આ પ્રોબ્લેમ ઊભા થાય છે. બાકી ખેડૂત એકતા થાય એટલે સરકાર ઝૂકી જાય, એ પાકું.
આજે પરેશ ગોસ્વામી સાહેબ જે ખેડૂત સભાનું આયોજન કરે છે, આશરે કેટલા ખેડૂત એકઠા થવાના છે, શું છે આયોજન, શું છે?
ભાઈ આયોજન તો મોટે પાયે છે અને એ જે કહે છે, એ જે બોલે છે, એ કરે છે. આપણે જોયેલું છે કે એ જે બોલે છે એ પ્રમાણે થાય છે, એટલે એની ઉપર વિશ્વાસ રાખી શકાય. બાકી બીજા ઉપર કોઈ વિશ્વાસ રાખ્યા જેવું છે નહીં.
આવતીકાલે ગીર સોમનાથમાં પણ આમ આદમી દ્વારા ખેડૂત સભાનું આયોજન થવા જઈ રહ્યું છે, એના વિશે શું કહેશો?
એ બરાબર કરે છે, એ જે આયોજન કરે છે એ બરાબર કરે છે, ખેડૂતની હારે તો છે, એટલે એમાં કાંઈ આપને કાંઈ બીજું તો કાંઈ કહેવાનું આવતું નથી.
કોઈ સત્તાકીય અત્યારે તંત્ર જે સત્તા ઉપર છે, જે સરકાર છે, એના કોઈ રાજનેતાઓએ તમારા ખેતરોની મુલાકાત લીધી છે? વરસાદના નુકસાનની સ્થિતિ જાણવા માટે કોઈ ખેતરે આવ્યું છે?
કોઈ આવતું નથી, કોઈ રાજનેતા આવતું નથી. અમુક જગ્યાએ જાય છે, અમુક જગ્યાએ નથી જતા. એટલે ગોપાલ ઇટાલિયા એવી વસ્તુ છે કે એ બધે બધી જગ્યાએ એ પુરવાર કરી શકે એમ એવું આપને દેખાય છે.
ક્યાંક ને ક્યાંક આક્ષેપો એવાય થઈ રહ્યા છે કે અત્યારે ખેડૂતોના મદદના બાને બધા જ રાજનેતા પાર્ટીઓ પોતાના રોટલા શેકી રહી છે, સમયનો લાભ ઉઠાવી રહી છે અને 2027ની તૈયારીઓ કરી રહી છે. તો શું તમને લાગે છે આ આંદોલનો 2027ની તૈયારીઓ છે કે ખરેખર આ પાર્ટીઓ ખેડૂતને વારે આવી છે?
પાર્ટીની વાત અલગ છે. જે પરેશ ગોસ્વામી અત્યારે લડે છે એ તો પાર્ટીમાં કોઈ છે નહીં, એટલે એ લડે છે એ વ્યાજબી છે, એને ટેકો આપવો જરૂરી છે. બાકી બીજાને આપવો ન આપવો એ તો મનની ઈચ્છાની વાત છે.
ખેડૂતો માટે લડતા હોય એવા અતિ મહત્વના બે ચાર ચહેરાઓ.
એક તો આપને દેખાય છે કે ગોપાલ ઇટાલિયા છે, પછી જેલમાં છે આપણે ઓલો ભાઈ, હા, રાજુ કરપડા, પ્રવીણ રામ, એ બધા ખેડૂતો માટે લડવાવાળા છે અને પહેલાંય લડતા અને અત્યારે લડે છે, એટલે એ કોઈ પ્રશ્ન નથી. બાકી બીજા પાર્ટીમાં ખરાબ તો હોય જ, પાર્ટી પ્રમાણે એમાં બધાય સારા માણસો હોતા નથી, એટલે
ભાજપના એક રાજનેતા જે ખેડૂતો માટે લડ્યા હોય, ખેડૂતોને કામ આવ્યા હોય?
એમાં કોઈ લાગતું નથી આપને.
કોઈ નહીં.
નહીં, કોઈ બોલે તો ખબર પડે ને કે આ ખેડૂત માટે બોલ્યા.
ખેડૂત માટેનો નેતો જ નથી. ખેડૂત લક્ષી એ કોઈ નેતા નથી. કોઈ કયો કે આ ખેડૂત, એને ખાલી એમ કરવાનું છે વિકાસ વિકાસ, પણ વિકાસને નામે જીરો છે. અને બાકી એમ કહે કે વાહ વાહ જેવું બીજું કઈ ખેડૂતનો નેતો જ નથી.
આમ આદમી પાર્ટી દ્વારા ખેડૂતો માટે આંદોલન થઈ રહ્યા છે.
એ એક જ ગોપાલ ઇટાલિયન છે કે એ ખેડૂતને પડખે અત્યારે ઊભો છે, સુખ દુઃખને ભાગીદાર બને છે, બાકી કોઈ છે નહીં.
અને
બાકી કોઈ અત્યાર સુધીમાં આવડું થયું એક પણ ભાજપનો નેતો જો ક્યાંય ગામડે જાય અને ખેતરુનો તપાસ કોઈનો ક્યાંય કર્યો હોય એવો એક રેકોર્ડ કઈ બતાવો.
મુખ્યમંત્રી સોમનાથમાં આવ્યા હતા.
સોમનાથ આવીને શું એમાં અત્યારે મંદિરના દર્શન ફોટા પાડવા આવ્યા હોય, દર્શન કરીને વયા જાય, એને ત્યાં કે ખેતરમાં નથી ગયા.
એક રાજનેતાનો ફોટો સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો હતો કે ખેતરમાં જઈને ફોટા પડાવતા હતા અને હાથમાં એને દુર્ગંધ આવતી હતી.
એ તો ફોટા જ. હા, તે દુર્ગંધ તો આવે ને, ત્યાં ગંધાતું હોય તો હું દુર્ગંધ નો આવે ને શું આવે? દુર્ગંધ જ આવે ને, બીજું કઈ ન આવે બેન, એ તો એ જ આવે.
હવે 2027માં તમે કોણ સારો એવો રાજનેતાનો ચહેરો જોવા માંગો છો?
હવે એમાં તો હજી આગળ કેમ ખબર પડે કયો નેતા નીકળે, કંઈક ખેડૂતનો લક્ષી માણસ નીકળે એ થાય, ખેડૂતનું હિત કરશે એ આવશે, બાકી નહીં.
મગફળીનો ભાવ કેટલો જોઈએ તમારે? એક મણનો કેટલો હોય તો પોસાય?
અત્યારે મગફળીનો કમસે કમ 2000 રૂપિયા હોય ને તો આ એક વર્ષ 6 મહિનામાં 500 રૂપિયા તો ખાતરની ઠેલીએ ઘાલી દીધા. એક ખાતરની ઠેલીએ 500 રૂપિયા, તો એ ખેડૂતને બોજો નથી? તો આ માંડવીનો અત્યારે 600 ને 700 ને 800 રૂપિયા આવે, લઈ શું લે ખેડૂત? નુકસાની કરે.
મજૂરીના પૈસા નથી.
હતા બેન, ખેડૂતોને અત્યારે 500 રૂપિયા દાળિયાની મજૂરી છે અને વીણવાની માંડવી આવે છે એના 700 રૂપિયા મેક્સિમમ થાય છે.
મજૂરી ના
₹300 ભાવ મળ્યા હમણાં એક ખેડૂત સાથે હમણાં જ મેં વાત કરી છે.
હા, એટલે 300 થી 700 રૂપિયા મેક્સિમમ વીણવાની માંડવીનો ભાવ છે. મજૂરી એક દાળિયાની કિંમત સાંજે મજૂરી 500 રૂપિયા ખેડૂત ચૂકવે છે અને વીઘે ઓછામાં ઓછી 3 ગુણી માંડવી ખરી આ વર્ષે. હવે 3 ગુણી માંડવી વીણવા માટે ઓછામાં ઓછા 6 મજૂર જોઈએ. કઈ રીતે પરવડે ખેડૂતને? અને કોઈ પણ પાર્ટી આવે, ખેડૂતની હિત ઈચ્છનારી પાર્ટી આવશે એ જ આ ગુજરાત ઉપર શાસન કરશે. કોઈ પણ પાર્ટી હોય, ભાજપ હોય, આમ આદમી પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, ખેડૂતનું અત્યારે કોઈ પણ વ્યક્તિ નથી. એકય પાર્ટી ખેડૂતનું હિત ઈચ્છતી નથી, નકર આ પોઝિશન ન હોય. 700 થી 900 રૂપિયા મગફળીનો ભાવ એટલે શું? ખેડૂતને પૂછો તો ખરા બેન. આજે વીઘે 15 મણ મગફળી થઈ હોય તો ખેડૂતને આ મી વીઘે 10,000 રૂપિયા નુકસાની છે. દરેક ખેડૂત, જો અહીં ખેડૂત ઊભા જ છે, કોઈ પણ ખેડૂતનો રિવ્યુ લ્યો તમે. અને ખેડૂત છેલ્લા 3 વર્ષથી આ અતિ દુખી છે. ભાજપ વિકાસ વિકાસ કરે છે બરોબર, તો આ ખેડૂતનો ક્યાં વિકાસ કર્યો? અને આ ભાવ છે ને 14 વર્ષ પહેલાના આ ભાવ છે બેન.
ઉદ્યોગપતિના હે, ઉદ્યોગપતિની સરકાર છે.
જે ખાતરની ઠેલી 800 રૂપિયાની આવતી, આજે 1500 1600 રૂપિયા છે. ને મગફળી તેથી આજથી 13 વર્ષ પહેલા 1200 રૂપિયામાં મગફળી જતી હતી, આજે મગફળી 900 રૂપિયા મોસ્ટ ઓફ જાય, 70%. આજ ખાતરની બેગનો શું ભાવ ખેડૂત ચૂકવે છે?
1900, 1800, 1900, 1800 1900 ખાતરની બેગના ભાવ છે એનપી.
કેમેરામેન રાજેશ જોશી સાથે હું કાજલ સુવા, માર્કેટિંગ યાર્ડ, junagadh.